One good morning. ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છ ભકિતયુગ, તેમાં ધાર્મિક સમુદાયો અને વિચારકો. આપણે જુદા જુદા ધાર્મિક સમુદાયો આ પાઠની અંદર જોવાના છે. તેમાં આપણે આગળ જોઈએ કે ભારતના મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આ ચળવળનો હેતુ રાજસત્તા સામે કે રાજકીય લાભ મેળવવા માટેનો હતો નહીં. ભક્તિ અને સૂફી જે કાંઈ ચળવળ એટલે કે જે આંદોલન થયું એની વાત કરવામાં આવી છે. આ આંદોલન થયું એની પાછળનો આશય આ સૂફી સંતોનો એવો કંઈ નહોતો કે એને રાજસત્તા મેળવવી છે કે રાજકીય લાભ મેળવવો છે, પરંતુ તેનું મુખ્ય પ્રયોજન, એનો મુખ્ય હેતુ શું હતો? તો કે અજ્ઞાન, મિથ્યાચાર, દુઃખ અને યાતનાઓથી પીડિત જે લોકો હતા તેમને સાદો, સરળ અને ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. સંતોએ પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા ઉપદેશ જનતાને આપતા, તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો હતો. તેનું મુખ્ય પ્રયોજન, એનો હેતુ હતો કે જે લોકો અજ્ઞાનમાં જીવે છે, મિથ્યાચારામાં જીવે છે અને જેને દુઃખને મુશ્કેલી, યાતના એટલે જે પીડિત છે તે લોકોને પોતે સરળ સાદું જીવન જીવી શકે અને ધર્મનું આચરણ સાથે જીવન વિતાવી શકે એ માટે જે કાંઈ સંતો હતા તેને પોતાના જીવનની અંદર ચરિતાર્થ કરેલા જે કાંઈ ઉપદેશ હતા તે જનતા એટલે કે લોકોને આપતા, તેનો ઊંડે એના ઉપર ઊંડો પ્રભાવ હતો. ત્યાર પછી આવે ઉદ્ભવ અને વિકાસ. ભારતના ઇતિહાસમાં ભક્તિ સૂફી આંદોલનનો ઉદ્ભવ, તેનો વિકાસ થયો. તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. એના ઇતિહાસ, ભારતના ઇતિહાસની અંદર ભક્તિ અને સૂફી આંદોલન જે થયો એ સમયે તેનો ઉદ્ભવની સાથે વિકાસ પણ થયો અને એની કારણે, ધર્મને કારણે જે ઊંચ નીચ હતો, ભેદભાવ હતી, માન્યતાઓ હતી, અનેક પ્રકારની અંધશ્રદ્ધાઓ હતી, આ બધાનો અવગણના કરીને ભક્તિ માર્ગ દ્વારા બધા જ દરવાજા ખોલી નાખ્યા. ભક્તિ અને સૂફી આંદોલન હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો. આ બે આંદોલને હિન્દુ અને મુસ્લિમનો સાંસ્કૃતિક સમન્વય કર્યો. સાંસ્કૃતિક સમન્વય એટલે બંને સાથે મળ્યું, સાંસ્કૃતિક રીતે બંને એકબીજાની નજીક આવ્યા સાંસ્કૃતિક રીતે, અને એક નવા જ યુગની શરૂઆત થઈ. મોટાભાગના સંતો સગુણવાદી હતા.
તેઓ ઐક્યના હિમાયતી હતા કે હંમેશા એકતા હોવી જોઈએ. આ તમામ સંતો અને ફકીરો ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા. જે કાંઈ સંતો હતા, જે કાંઈ ફકીરો હતા, આ બધા જ ધર્મ એવો ધર્મ પાળવા માંગતા હતા કે બધા એક રહે. સામાજિક સમાનતાના પક્ષકાર પણ હતા કે સમાજની અંદર સમાનતા રહે, આ એક એ બધા ઈચ્છતા હતા. તેમના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે. નિર્ગુણ, નિરાકાર છે, એનો કોઈ આકાર નથી અને તેનું કોઈ વર્ણન ન થઈ શકે એવા છે. મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા કે મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડ કોઈ પણ થવો જોઈએ નહીં. આ સૂફી સંતો એના વિરોધી હતા. તેમણે લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો, એકદમ સરળ ભાષામાં લોકો સમજી શકે એવા, અને લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને તેના પદો પણ લખ્યા અને એની રચના કરી. લોકોની બોલાતી ભાષામાં રચાયેલા સાહિત્યો, પદોએ અને સરળ વાણીએ સમાજમાં ઐક્યવાદ પ્રસરાવ્યો. અને તેઓ કહેતા કે બધા ધર્મોનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને બધે વસેલો છે. બધા જ ધર્મોનો એક જ માર્ગ છે, ઈશ્વર સાથે અનુરાગ. અનુરાગ એટલે પ્રેમ, ઈશ્વર સાથેનો પ્રેમ. પ્રવૃત્તિ: તમારી શાળામાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરો. સર્વધર્મ પ્રાર્થના પોથી બનાવો. આપણે અત્યારે સ્કૂલ તો ચાલુ નથી, તો આપણે કરી શકશું નહીં. ત્યાર પછી પોઈન્ટ આવે છે મુખ્ય સંતો અને તેમની વિચારધારા. શંકરાચાર્યે દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ આઠમી સદીમાં શરૂ કરી. તેમના પછી કઈ સદી? આઠમી સદીમાં શંકરાચાર્ય, નામ સાંભળ્યું છે તમે? કદાચ નહીં સાંભળ્યું હોય. આપણે આદ્ય ગુરુ શંકરાચાર્ય એવી રીતે આપણી સંસ્કૃતિની અંદર, ઉપનિષદોની અંદર પણ એની વાતો સમાયેલી છે. એ આઠમી સદીમાં આશરે એની થઈ ગયા. તેમના પછી બસો ને પચાસ વર્ષ બાદ રામાનુજાચાર્યએ ભક્તિ અંગે પ્રેરણા આપી. સૌ પ્રથમ કોણ હતું? શંકરાચાર્ય. ખૂબ મોટી વાત છે એની, ક્યારેક આપણે ક્લાસમાં કહેશું એ વિશે વધારે વિગતવાર. પરંતુ એના એને જે કંઈ વાત આપી ધાર્મિક સુધારણાની, એ બસો પચાસ વર્ષ બાદ રામાનુજાચાર્ય થઈ ગયા. તેણે ભક્તિ અંગે પ્રેરણા આપી અને આ સમયે દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ પણ ધાર્મિક આંદોલનનો પ્રચાર અને પ્રસાર કર્યો. અલવાર સતા વૈષ્ણવ હતા અને નયનાર સંતો જે હતા એ શૈવ હતા. અલવાર સંતો કેવા હતા? વૈષ્ણવ. અત્યારે આપણે આપણે અહીંયા પણ વૈષ્ણવ ધર્મ છે ને, એવા વૈષ્ણવ હતા. અને નૈનાર સંતો હતા તે શૈવ હતા. શૈવ એટલે શિવ ધર્મ પાળવાવાળા. ભક્તિ માર્ગના આ અનુયાયીઓએ એકેશ્વરવાદમાં માનતા હતા. જે ભક્તિ માર્ગ જેને ચલાવ્યો હતો, જે આંદોલન ચાલતું હતું, એમાં જે અનુયાયીઓ એટલે કે જેના સેવકો હતા એકેશ્વરવાદમાં માનતા હતા. એકેશ્વરવાદ એટલે ઈશ્વર એક જ છે આવી માન્યતા ધરાવતા હતા. તેઓ તમામ ધર્મો અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા. દરેક ધર્મની અંદર તેઓ વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા. ત્યાર પછી ભક્તિ આંદોલન એ આત્મ સાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની ભાષામાં ઉપદેશ આપ્યા, જે કાંઈ લોકો સમજી શકે એવી એકદમ સરળ અને સાદી ભાષાની અંદર ઉપદેશ આપ્યા. આ સંતો અને તત્વચિંતકોમાં કેટલાક મહાન આચાર્યો પણ થઈ ગયા, જેમાં એક હતા શંકરાચાર્ય. એને એટલા માટે જ આદ્ય ગુરુ શંકરાચાર્ય કહેવામાં આવે છે. શંકરાચાર્ય હિન્દુ ધર્મના પક્ષારકોમાંથી એક હતા અને શંકરાચાર્ય પછી આશરે બસો પચાસ વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થઈ ગયા. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશ પણ આપ્યો. જુઓ, તમને ટેક્સ્ટ બુકની અંદર આ ફોટોઝ પણ બતાવવામાં આવ્યા છે, જેથી તમે જોઈ શકો છો. પેજ નંબર તેત્રીસ ઉપર તેમાં તેનો જન્મ, જન્મસ્થળ કાગડી, પિતા શિવગુરુ, માતા અંબાબાઈ. આ છે રામાનુજાચાર્ય. એનો જન્મ પેરુમલતુર, પિતા કેશવ અને માતા કાંતિમતી. વિચારો, આપણે ધર્માચાર્યો, ભક્તો અને સંતો ફકીરોનો આદરભાવ શા માટે કરીએ છીએ? વિચારો જે તમે શું શા માટે કરો છો? આપણે ધર્માચાર્યો, કોઈ પણ ધર્મના આચાર્ય હોય, કોઈ ભક્તો હોય, કોઈ સંતો હોય, ફકીરો હોય, એનું આપણે અપમાન નથી કરતા. શા માટે? ચાલો વિચારજો અને તમારા વિચારો તમારી વધારાની નોટબુકમાં લખજો. ઓકે, ચાલો ત્યાંથી આગળ.
બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુથી નામથી ઓળખીએ છીએ. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચી બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. એકેશ્વરવાદ જે હતો ને, કે ઈશ્વર એક જ છે આવું માનવાવાળા, એમાં મેન કબીર હતા સંત. તેઓ વ્યવસાય વણકર હતા. બીજક તેમનો કવિતા સંગ્રહ છે. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં તેમની કવિતાઓનો સમાવેશ થાય છે. સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા ગુરુભાઈ હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. સાધુ એસા ચાહીએ જૈસા સૂપ સુભાય, સાર સાર કો ગહી રહે થોથા દેહી દેઈ ઉડાય. સાધુ કેવો હોવો જોઈએ? જે સજ્જન જેવો. આ સરસ મજાની ચોપાઈ એમની છે. ત્યાર પછી આવે છે ગુરુ નાનક. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. ગુરુ નાનકે કયો ધર્મ સ્થાપ્યો છે? શીખ. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. તેમના શિષ્યો શીખ કહેવાતા. ગુરુ ગ્રંથ સાહિબ તેનો પવિત્ર ધર્મગ્રંથ છે. શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? ગુરુ ગ્રંથ સાહિબ. હિન્દુ ધર્મનો ભગવદ્ ગીતા, મુસલમાનનો કુરાન. તેવી રીતે શીખનો કયો આવશે? ગુરુ ગ્રંથ સાહિબ. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ, મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. તુલસીદાસ યુવાનીમાં સાધુ બન્યા હતા. તેમણે રામચરિત માનસ અને વિનયપત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં પંદરમી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. નરસિંહ મહેતા ચૌદસો બારથી ઈસવીસન ચૌદસો એંસી ગુજરાતી ભાષાના આદિકવિ છે. મૂળ તળાજા ભાવનગરના.
પછી જુનાગઢ આવી વસેલા. મૂળે તે ક્યાંના હતા? ભાવનગરના હતા. કોણ? નરસિંહ મહેતા. ગુજરાતી ભાષાના આદિ કવિ કહેવામાં આવે છે. તે તળાજા એટલે કે ભાવનગર જિલ્લાના હતા અને પછી એ જુનાગઢમાં આવીને વસ્યા. જો અહીંયા પણ ફોટો આપવામાં આવેલો છે, ગુરુ નાનક, તુલસીદાસ અને નરસિંહ મહેતા. ક્યાંના હતા મૂળ? ભાવનગર જિલ્લાના હતા, તળાજા ગામના એનો જન્મ થયો હતો. અને પછી એ જુનાગઢમાં આવીને વસ્યા અને ત્યાં એને જ્ઞાન, ભક્તિપૂર્ણ પદો અને પ્રભાતિયાઓ લોક સમાજ પર ઊંડી અસર કરી. નરસિંહ મહેતા એમ કહેવાય છે કે રોજ એક પ્રભાતિયું લખતા, દામોકુંડમાં નાવા જતા દામોદર, અને ચાલતા ચાલતા જતા, ચાલતા ચાલતા આવતા. એમ કહેવાય છે કે રોજ પોતાએ પોતાની રીતે એક પ્રભાતિયું લખતા અને ગાતા. નરસિંહ મહેતાનું વૈષ્ણવ જન તો તેને કહીએ ગીત સાંભળ્યું છે ને? એ ભજન આજે પણ લોકપ્રિય બન્યું છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પણ પર હતા. એને સંસારનો કોઈ જ રંગ લાગ્યો નહોતો. પર હતા એટલે એનાથી દૂર હતા. તેમણે છૂતાછૂત તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. જે આપણે છૂત અછૂતની ભાવના છે ને, આભડછેટની, આપણે આનાથી આ જ્ઞાતિથી અભડાઈએ, આપણે આનાથી ઊંચા, આનાથી નીચા, આવી રીતના જે કંઈ ભાવના હતી ને એ એને દૂર કરી હતી. તેઓ સૌના ઘેર ભજન કરવા જતા. હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતો. પક્ષાપક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેટલી આપત્તિઓ હોય તેને પાર કરી શકે છે. તેમનું જીવન આનું એક ઉત્તમ ઉદાહરણ હતું. તેમના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે. રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેવાડના રાજ રાજવી પુત્રી હતા. મેડતા એવું લખ્યું છે, પણ મેવાડના રાજપુત્રી હતા, પ્રિન્ટ મિસ્ટેક છે. તેના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. મીરાબાઈ એક ભક્ત કવિયત્રી પણ હતા, જે ગુજરાતી અને હિન્દી ભાષાના પદો રચ્યા હતા. રચ્યા હતા એટલે લખ્યા હતા. તેમણે રચેલા પદ નરસિંહ મહેતા અને કબીર પદની જેમ લોકપ્રિય છે. આવા જ એક સંત સુરદાસ પણ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા અને વ્રજમાં રહીને તેણે કૃષ્ણ શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. વલ્લભાચાર્ય વૈષ્ણવ ધર્મનો પ્રચાર કરનાર જો કોઈ હોય તો તે કોણ હતા? વલ્લભાચાર્ય હતા. જો અખિલ બ્રહ્માંડમાં એક તું હરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. અખિલ એટલે આખા વિશ્વની અંદર માત્ર એક જ તું શ્રીહરિ છે. જુજવે રૂપે એટલે માત્ર અમુક જ સ્થાને, અમુક જ રૂપે, અનંત ભાસે તારું એકદમ થોડા રૂપ છે છતાં એમ લાગે અનંત છે, જેનો કોઈ અંત નથી. દેહમાં દેવ તું, શરીરની અંદર પણ તારો વાસ છે. તેજમાં તત્વ તું, શરીરની અંદર તું દેવ સ્વરૂપે બિરાજે છે અને તેજ પ્રકાશની અંદર તું તત્વ સ્વરૂપે છે. શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. આવું સરસ ભાવના પ્રકટ કરવામાં આવી છે. સંત જ્ઞાનેશ્વર બતાવવામાં આવ્યા છે. જુઓ ટેક્સ્ટ બુકની અંદર થર્ટી ફોર. ત્યાર પછી આપણે જોશું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનમાં શ્રી ગણેશ કર્યા હતા. ફક્ત પંદરમી પંદર વર્ષની વયે તેમણે ભક્ત ગીતો, ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. માત્ર જ્ઞાનેશ્વરે ભક્તિ આંદોલનની અંદર જોડાઈ અને પંદરમી પંદર વર્ષની ઉંમરમાં માત્ર ભગવદ્ ગીતા ઉપર તેને ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. અને આ બધા જ સંતો વિશે તમને જાણવા વિગતવાર આવશે. તમારે પાઠ ગુજરાતીમાં પણ આવે છે, ભણશો તમે આગળ. મુજબડાને મોરી મુજબડાને મોરી મીરાતબાઈ, શામળો ઘેર ઘરેણું મોર સાચું રે, મીરાબાઈ કે પ્રભુ ગિરધર નાગર હરીને ચરણે જાશું રે. આવી સરસ મીરાબાઈની આ પંક્તિઓ લખેલી છે, જેમાં એકદમ ભગવાન પ્રત્યેની ભક્તિ ઉભરી આવે છે. ત્યાર પછી આપણે જોઈશું નામદેવ યુવા યુવાનીમાં અધર્મ માર્ગે નામદેવ પણ થઈ ગયા એક સંત.
અધર્મના માર્ગે હતા, પરંતુ સાચી વાત સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા. મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. જ્યારે તે ગેરમાર્ગે હતા અને એમાં તેને ધર્મનો રસ્તો પકડ્યો, ત્યાર પછી એક મહાન સંત થઈ ગયા મહારાષ્ટ્રના. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા હતા. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ અને મહારાષ્ટ્રના સંત તુકારામ પણ મહારાષ્ટ્રના સંત કવિ થઈ ગયા. ઘણા બધા સંતો એવા છે જે મહારાષ્ટ્રમાં જ જન્મેલા છે. તેમના રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તમે એ પણ તમને તો ખબર જ હશે. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પણ પ્રયાસ કર્યો હતો. લોકોને ઉપદેશ આપતા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. કબીર, રહીમ, નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ મધ્યકાલીન સંતોના પદ, સાખી, દોહા મેળવીને સંગ્રહ પોથી બનાવવાની છે. પણ એ કાંઈ તમે અત્યારે તો ઘરે છો, બનાવી શકો તો બનાવજો, કે જ્યારે પણ સ્કૂલ ખુલે ત્યારે બતાવજો. જાણવા માટે બધા જની તમને આમાં સમયગાળો બતાવવામાં આવ્યો છે. મધ્યકાલીન સંતોનો સમયગાળો ખાસ પાકો કરી લેવો, તમને ખૂબ જ ઉપયોગી છે. ગુરુ નાનક, તુલસીદાસ, મીરાબાઈ, સુરદાસ, રહીદાસ, જ્ઞાનેશ્વર, નામદેવ, એકનાથ અને તુકારામ. આ એક નોટબુકમાં, વધારાની નોટબુકમાં લખી લેવો અને પાકું કરવું, ઓકે. તમને આગળ જતાં ભણવામાં ખૂબ જ ઉપયોગી છે. એ આગળ જતાં સામાજિક વિજ્ઞાનની અંદર પણ તમને વધારે પૂછવામાં આવશે આના વિશે. ત્યાર પછી આવે છે સૂફી આંદોલન. મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. ધાર્મિક સામાજિક આંદોલનને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો અને પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ પ્રસ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નક્શબંદી નક્શબંદી સોરી ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નક્શબંદી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની. બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીને સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી. આ ખાસ યાદ રાખવું, બગદાદના શિયાબુદ્દીને. અજમેરમાં મોઈદુન મોઇનુદ્દીન ચિશ્તી, જેની દરગાહ પણ આજે આવેલી છે ત્યાં, એને ચિશ્તી પરંપરાની સ્થાપના કરી, જે આજે પણ કોમી એકતાનું એક ઉત્તમ ઉત્તમ ઉદાહરણ છે. ઘણા હિન્દુ અને હિન્દુ લોકો પણ તેને એની દરગાહે જાય છે, આપણે જોઈએ છીએ. તેમનો તેમના મૃત્યુ બાદ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લાહ અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? ચાલો વિચારો, બધા પ્રત્યે સમભાવ અને આદરભાવ રાખવો જોઈએ ને? પ્રવૃત્તિ છે શાળામાં, પણ એ શાળા આપણી બંધ છે એટલે નહીં. તો આ સાથે આગળ જોઈએ આપણે ભક્તિ અને સૂફી આંદોલનના આંદોલનની અસરો. ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના વહેમો, અંધશ્રદ્ધા, અનેક કુરિવાજો ઉપર અસર થઈ. ધર્મના સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો, તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વેનો છે, આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ હતી. સાધુ સંતો, ચિશ્તી સંતોના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસલમાનોનો સમાવેશ થાય છે. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી. આ સમયે અનેક સંતો નાતજાત ભૂલી દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છોંસ વિંધ્યાચળના એકાંત સ્થળોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. એ એક મોટા મોટું ઉદાહરણ છે સૈયદ મુહમ્મદ છોંસ. અને મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ, પ્રાર્થનાઓ ઉમેરાય છે. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયાવિધિઓને પણ અપનાવી હતી. ઉદાહરણ રૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનારું શિરમુંડન, ઝનબીન ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે. આમ ભક્તિ અને સૂફી આંદોલન સમાજની કાયાપલટ કરી. હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી અને દરેક સંતે સમભાવ, સદાચાર, ભાઈચારાની વાત કરી. આમ પણ ભારત દેશ અને સંસ્કૃતિઓ, ધર્મોનો આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશથી તેમાં પ્રાણ પૂર્યા છે. આ સાથે આ પાઠ અહીંયા પૂરો થાય છે.
આગળ સ્વાધ્યાય છે. તમને ફોટા જે કાંઈ સ્વાધ્યાય પોથીમાં મોકલવામાં આવે છે, નથી લખેલા સ્વાધ્યાય પોથીમાં, એ તમારે લખવાના નથી. જેટલું લખાવેલું છે એટલું જ તમારે નોટમાં ઉતારવાનું છે. ઓકે, આ સાથે આ વીડિયો અહીંયા પૂર્ણ કરું છું. વીડિયો બે ત્રણ વખત જોઈ લેજો, ટેક્સ્ટ બુક રાખી એટલે સમજાઈ જશે. ઓકે, ચલો, ઓકે, બાય, thank you.